નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં ભાવત્મક ગદ્ય પૂછાય છે એની આજે આપણે ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણે ખાસ મારે કહેવાનું કે ભાવત્મક ગદ્ય કેવી રીતે લખી શકાય, ભાવત્મક ગદ્ય માટે કયા કયા વિષયને અનુરૂપ ધોરણ બારમાં પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે એનો મેં એક અલગ વીડિયો બનાવીને મૂકેલો છે. તમે પહેલાં પ્લેલિસ્ટમાં જઈને જોજો, ત્યાર પછી તમે આ વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની અંદર જે ભાવત્મક ગદ્ય પૂછાય છે તો એને લખવા માટે આપણે કઈ બાબતની ખાસ કાળજી રાખવી જોઈએ એ તમને આ વિડીયોમાં આજે સદ્રષ્ટાંત દ્વારા સમજાવવામાં આવેલું છે. તો પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે, શિસ્તનું માનવ જીવનમાં મહત્વ આ વિષય પર નીચેના શબ્દ યાદીનો ઉપયોગ કરી અને તમારે ભાવત્મક ગદ્યમાં પેરેગ્રાફ તમારી પોતાની ભાષામાં લખો, આ રીતનો પ્રશ્ન પૂછાય છે. હવે તમે જ્યારે વિદ્યાર્થી મિત્રો ભાવત્મક ગદ્યનો પેરેગ્રાફ લખતા હો ત્યારે એક બાબત ખાસ યાદ રાખવાની છે કે આ ભાવત્મક ગદ્યમાં તમે લખાણ લખો છો ત્યારે તમારો પોતાનો ભાવ આવવો જોઈએ. એ રીતે તમારે શબ્દની પસંદગી કરી અને આ શબ્દ યાદીમાંના શબ્દનો ઉપયોગ કરીને જ તમારે તમારો જવાબ લખવાનો હોય છે. આપણે જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. શબ્દ યાદી આ રીતે આપેલી છે. શિસ્તનું મહત્વ, અંગ્રેજો પાસેથી, લશ્કરમાંથી, વિદ્યાર્થીઓ માટે ખાસ, નાગરિકોની કર્તવ્યનિષ્ઠા, ફરજ પાલન, કતારબંધ ઊભા રહેવું, નાગરિકતાની જાગૃતિ, શિસ્તવિહોણું જીવન અને વ્યર્થ. આ શબ્દ યાદીનો ઉપયોગ કરીને જ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ જે છે એ ભાવત્મક ગદ્યમાં લખવાનો છે. હવે તમને મારે ખાસ કહેવાનું કે તમે જ્યારે પરીક્ષામાં જવાબ લખો ત્યારે આ શબ્દ યાદીમાંના શબ્દો તમે ઉપયોગ કર્યા છે એ તમારે રજૂ કરવા માટે તમે જે શબ્દ યાદીમાંના શબ્દો ઉપયોગ કર્યા છે એની નીચે તમારે પેન્સિલથી અંડરલાઇન કરવાની છે. તમે અહીં જોઈ શકો છો કે મેં પેન્સિલથી એ શબ્દનો ઉપયોગ કર્યો છે અને એની નીચે મેં અંડરલાઇન કરી છે, એટલા માટે કે પરીક્ષકને ખ્યાલ આવી જાય કે તમે બધા જ શબ્દોનો ઉપયોગ કરી અને આ જવાબ લખેલો છે. હવે આપણે એનો જવાબ જોઈએ. મનુષ્ય જીવનમાં શિસ્તનું મહત્વ આંકીએ એટલું ઓછું છે. શિસ્ત જ માનવ જીવનની શોભા છે. આપણે અંગ્રેજોના પાઠોમાંથી કઠોર શિસ્ત શું છે તે જાણી શકીએ છીએ. માણસની કિંમત પણ એનામાં રહેલી શિસ્તથી જ થાય છે. શિસ્ત વિનાના વ્યક્તિની કિંમત એક કોડી જેટલી પણ નથી. લશ્કરમાં સૈનિકોને પણ કર્નલ અને મેજર તરફથી શિસ્તના પાઠો શીખવવામાં આવે છે. તે જ રીતે વિદ્યાર્થીઓને શાળા જીવનમાં રમતગમતના શિક્ષકો તથા આચાર્ય તરફથી શિસ્તનું મહત્ત્વ શીખવાડવામાં આવે છે. સમાજના વર્તન વ્યવહાર પર શિસ્તબદ્ધ નાગરિકની કર્તવ્ય નિષ્ઠા પર ઘણી અસર કરે છે. તેથી જ ફરજ પાલનમાં શિસ્તબદ્ધ રહેવું જરૂરી છે. જે સ્થળોએ ગીર્દી હોય તેવા સ્થળોએ કતારબંધ ઊભા રહેવું જોઈએ. આ માટે નાગરિકોમાં જાગૃતિ લાવવી જરૂરી છે. શાળામાં શાળાના શિક્ષણમાં કેળવણી અનિવાર્યપણે આવવી જોઈએ. ખરેખર શિસ્ત વિહોણું જીવન નિરર્થક, વ્યર્થ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે એ જોઈ શકો છો કે અહીંયા જે શબ્દ યાદીમાંના શબ્દો છે એ બધા જ શબ્દ યાદીમાંના શબ્દનો ઉપયોગ કરી અને આપણે આ પેરેગ્રાફ લખ્યો છે અને એમાં ભાવ આપણે લાવવા માટે પ્રયત્ન કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું કે શબ્દ યાદીમાંના શબ્દોનો ઉપયોગ કરીને જ તમારે જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ પેરેગ્રાફ જો પરીક્ષામાં પૂછાય તો તમે સરસ રીતે લખજો. ચેક ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર તમે લખશો તો માનું છું કે તમે ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતાં પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, અરજી લેખન, પત્ર લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, કહેવતો, કહેવત કથાઓ, રૂઢિપ્રયોગો, સાથે સાથે આદર્શ ઉત્તરવહી ગુજરાતીમાં કઈ રીતે લખી શકાય તેના નમૂનારૂપ વિડીયો, એટલું જ નહીં અધ્યયન નિષ્પત્તિના વિડીયો પણ આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. તમારે જો તમારી શાળામાં કોઈ કાર્યક્રમનું આયોજન કરવું હોય, નાટક અને ગરબા જો તમારે જોવા હોય તો બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં આપને જોવા માટે મળી રહેશે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.